રામપુરા પ્રાથમિક શાળા અનગઢ દ્વારા વિદ્યાર્થીઓને પોલીસ સ્ટેશન મુલાકાત કરવામાં આવી. વડોદરા જિલ્લાના અનગઢ ગામની રામપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પોલીસ કામકાજ અને ભવિષ્યમાં વિદ્યાર્થીઓ પોલીસમાં નોકરી કરે જોડાય તે હેતુથી આજરોજ રામપુરા પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા પોલીસ સ્ટેશનની મુલાકાત કરવામાં આવી હતી.
નમસ્તે. રામપુરા પ્રાથમિક શાળા સરકાર દ્વારા વ્યવસાયલક્ષી શિક્ષણને અંતર્ગત આજે અમે રામપુરા સ્કૂલના વિદ્યાર્થીઓ ધોરણ 8ના લઈને પોલીસ સ્ટેશનની મુલાકાતે આવ્યા હતા. ભવિષ્યમાં બાળકો આ વ્યવસાયમાં જોડાઈ શકે એ અભિપ્રાયે અમે આજે સ્ટાફની મુલાકાત લીધી. ત્યાં અમને સ્ટાફમાંથી ઘણી સારી સારી સમજ અને શિખામણો, ગુના કાયદા વિશે સમજ આપવામાં આવી. ખરેખર વ્યવસાયલક્ષી શિક્ષણમાં ભવિષ્યમાં બાળકો આ પોસ્ટ પસંદ કરીને આગળ વધી શકે તેમ છે.